પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે. એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે. એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય, કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ ન જોઈએ. મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી. એટલે એ વિષય મારી દૃષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે હૈયાધારણ આપેલી છે. અને એ વિષયને લઈને એમણે મારી પાસે માંગણીઓ ન કરી હોય, એમણે પાર્ટી સામે માંગણીઓ રાખી હોય. એ સમાજ અને પાર્ટી વચ્ચેનો વિષય છે, એમાં હું કંઈ કોમેન્ટ કરી અને વધારાનું કશું કરવાના મતનો નથી. મેં મારે જે કરવાનું હતું એ કહી દીધું છે અને કરી પણ લીધું છે.
રૂપાલા સાહેબ, પાર્ટી કદાચ એમ કહેશે કે ઉમેદવાર બદલવાની છે તો તમાર એટલે પાર્ટી કહેશે તો રૂપાલા સાહેબનું સ્ટેન્ડ શું રહેશે?
એ પાર્ટીની અને મારી વચ્ચેનો વિષય, પણ એ પાર્ટીની મારી વચ્ચે રહેવા દો. મારી જાણકારીનો છે, મારી જાણકારીમાં એવું કશું છે નહીં ને. એ સમાજોને પોતાની વાત કરવાના પણ અધિકારો હોય છે અને વિપક્ષને પણ આ બધી પ્રવૃત્તિ કરવાના અધિકારો હોય છે. તો બધું
એટલે આમાં વિપક્ષ પ્રેરિત છે એવું કહો છો?
રૂપાલા સાહેબે એક ગોંડલની અંદરથી જાહેર મંચ પર કહ્યું હતું કે ક્ષત્રિય સમાજની જે નારાજગી છે તે હું માનું છું, પરંતુ જો ભોગવવાનું થશે તો પાર્ટીને નહીં, મારી અંગત રીતે ભોગવવાનું થશે.
આ વિપક્ષ પ્રેરિત છે?
જો
એ આજે હું માનું છું, ક્ષતિ મારી છે તો એની કંઈ થવું જોઈએ એ મને જ થવું જોઈએ.
એટલે પાર્ટી કદાચ કે પાર્ટી ઉમેદવાર બદલવાની
ક્ષત્રિય સમાજે એવું કીધું
તમે
વાત કરશે તો
કે
માની રહ્યા છો, પરંતુ ક્ષત્રિય સમાજનું દેશભરમાં અને ગુજરાત રાજ્યની અંદર વિરોધ જે છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે.
રૂપાલા સાહેબનું સ્ટેન્ડ શું છે?
શું તમે કઈ રીતે જોઈ રહ્યા?
અમે એને માટે એ સમાધાન થઈ જાય, ક્ષત્રિય સમાજની લાગણીને જે ઘવાણી હોય તો એટલા માટે તો મેં માફી માંગી છે. અને એ સમાજને એ છાત્ર ધર્મ પ્રમાણે એ માફી આપી દે એ પ્રકારની વાતો અમે કરી રહ્યા છીએ અને અમારા આગેવાનો પણ કરી રહ્યા છે.
રૂપાલા સાહેબ, ખાસ તો ક્યાંક સિનિયર આગેવાનો આને વેગ આપી રહ્યા છે એવી ચર્ચા ચાલે છે.
ના, એવું મારા માટે કોઈના માટે કહેવું એ યોગ્ય નથી અને કોઈ આવી પ્રવૃત્તિ કરતા પણ ના હોય અને કોઈની સામે એવી આંગળીઓ ચીંધવાનું કોઈ કારણ નથી.
આપની ટિકિટ અહીંથી રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજ એવી ચીમકી ઉચ્ચારી છે કે આખા રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ ના મતો છે તે ભાજપને નહીં મળે, તો આપના લીધે ભાજપને જો આખા રાજ્યમાં નુકસાન જતું હોય તો આપ આગળ શું કરશો?
મેં મારે જે કરવાનું હતું એ કહી દીધું છે અને કરી પણ લીધું છે.
રૂપાલા સાહેબ, પાર્ટી કદાચ એમ કહેશે કે ઉમેદવાર બદલવાની છે તો તમાર એટલે પાર્ટી કહેશે તો રૂપાલા સાહેબનું સ્ટેન્ડ શું રહેશે?
એ પાર્ટીની અને મારી વચ્ચેનો વિષય, પણ એ પાર્ટીની મારી વચ્ચે રહેવા દો.
રૂપાલા સાહેબ, દલિત સમાજ દ્વારા પણ વિરોધ અને તમારા વિશે આવેદન જે
એ સંપૂર્ણપણે રાજકીય છે.
દલિત સમાજના વિષયની મારી કોઈ કોમેન્ટ હતી જ નહીં. મેં મારું એમાં એટલું સ્પષ્ટ નિવેદન હતું કે રાજકીય કાર્યક્રમ નહોતો, બીજું મારા ઓફિશિયલ કાર્યક્રમનો હિસ્સો નહોતો. હું એક કાર્યક્રમ આવો છે એવું જાણી અને શ્રદ્ધાંજલિનો એ કાર્યક્રમ હતો, એટલે એની અંદર પોલિટિકલ ઓબ્ઝર્વેશન કરવાનો કોઈ આશય જ ના હોય.
ક્ષત્રિય સમાજની જે સામાજિક, રૂપાલા સાહેબ, ક્ષત્રિય સમાજની જે સામાજિક જે સંસ્થાઓ છે, આપ જાણો છો 70 જેટલી સંસ્થાઓ છે,
અત્યારે ક્ષત્રિય
હવે મને એવું લાગે છે કે આ વિષયને આપણે અહીંયા અટકાવીએ. આ વિષયની ડિબેટ કરવાથી એનો કંઈ પ્લસ માઇનસ એનો અંત ના. પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે, એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે. એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય, કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને. આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ ન જોઈએ.
પરસોત્તમભાઈ, એક વાત એવી પણ ચાલી રહી છે કે મોહનભાઈ છે એમના ડમી ઉમેદવાર તરીકે એમનું ફોર્મ ભરાઈ શકે એમ છે, જે વડા નરેન્દ્રભાઈમાં અનંતિકા બેને ભર્યું હતું,
ભરાઈ શકે એવું નથી, નિશ્ચિત જ છે. ભાઈનું ડમી ઉમેદવારી તરીકે ભરવાનું ડે ફર્સ્ટથી નક્કી કરેલું છે,
એટલા માટે એમણે નો ડ્યુ સર્ટિફિકેટ કઢાવ્યું.
ક્ષત્રિય આ બધી છે તે રદ થવું જોઈએ.
એની વિધિ તો કરવી પડે
શું આ કઈ વિવાદને લઈને તમારું સ્ટેન્ડ શું છે, શું કહેશો તમે?
નહીં. એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું હતું. મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી. એટલે એ વિષય મારી દ્રષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે હૈયાધારણ આપેલી હતી. અને એ વિષયને લઈને એમણે મારી પાસે માંગણીઓ ન કરી હોય, એમણે પાર્ટી સામે માંગણીઓ રાખી હોય. એ સમાજ અને પાર્ટી વચ્ચેનો વિષય છે, એમાં હું કંઈ કોમેન્ટ કરી અને વધારાનું કશું કરવાના મતનો નથી.
ક્ષત્રિય સમાજના અન્ય